નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
સમર્પણ ગ્રુપ ઉમરગામ દ્વારા આજે શ્રાવણ માસ નિમિત્તે સિનિયર સિટીઝનો માટે આધ્યાત્મિક ટૂરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના મુખ્ય અને દર્શનીય પાંચ મોટા શિવમંદિર સોમનાથ મહાદેવ મંદિર બિલીમોરા, મલ્લિકાર્જુન મંદિર, ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર, તડકેશ્વર મહાદેવ મંદિર વલસાડ, ભાવભાવેશ્વર મહાદેવ મંદિર બરુમાળ તથા વૈષ્ણોદેવી મંદિર અને વિશ્વંભરી માતા મંદિરના દર્શન કરાવ્યા હતા. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરી દરેક શિવભક્તોને વિદ્વાન ભૂદેવો દ્વારા વેદ મંત્રોચ્ચાર સાથે રુદ્રાભિષેક, શિવપૂજા કરાવવામાં આવી હતી. સાથે ચા નાસ્તો, પ્રીતિ ભોજન અને ફળાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રમુખ ઇલાબેન રાજાણીના માર્ગદર્શનમાં થયેલ ધાર્મિક યાત્રામાં દરેક શિવભક્તોએ હર હર મહાદેવના નાદથી માહોલ ગુજારી મૂક્યો હતો. શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લે ગોવર્ધન નાથજીની હવેલી ખાતેથી શ્રીફળ વધેરી તમામ ભક્તોને પંચતીર્થની યાત્રાએ રવાના કર્યા હતા. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર સુરેશભાઈ યાદવના જન્મદિવસની મિત્રો અને સમર્થકો ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ગાંધીવાડી દૂધનાથ મહાદેવ મંદિર ખાતે સુરેશભાઈ યાદવે તેમના જન્મદિવસ નિમિત્તે સમર્થકો સાથે કેક કાપી ઉજવણી કરી હતી. દૂધનાથ મહાદેવ મંદિર ખાતે આતિશબાજી કરી સમર્થકોએ કોર્પોરેટર સુરેશભાઈ યાદવને જન્મદિવસની શુભકામના પાઠવી હતી. ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં કોર્પોરેટર સુરેશભાઈ યાદવનો દબદબો જોવા મળે છે અને તેથી જ મોટી સંખ્યામાં સમર્થકો જન્મદિવસની શુભકામના આપવા ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ તાલુકાના ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન વિવાદ, વર્ષોથી ખેતી કરતા ખેડૂતો હક માટે લડત લડી રહ્યા છે. ઉમરગામ તાલુકાના ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં આશરે 5 દાયકા કરતા વધુ સમયથી ખેતી કરતા સ્થાનિક વિસ્તારના ખેડૂતોની જમીન, જે વર્ષો અગાઉ સ્થાનિક વિસ્તારના રહીશ પાસેથી કાચી ચિઠ્ઠી પર નાણાકીય લેતી દેતીનું લખાણ કરી ભોગવટો કરી રહ્યા હતા, તેઓની જમીન મૂળ માલિકના વારસદારોએ ત્રાહિત વ્યક્તિને વેચાણ કરી દેતા ગરીબ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હક માટે ખેડૂતોએ તાલુકા મામલતદારને ફરિયાદ કરી રેકર્ડ ઉપલબ્ધ કરાવ્યા હતા. જમીન છીનવાઈ જવાની વેદના ગરીબ ખેડૂતોની વાણીમાં છલકાઈ રહી હતી.
અમારી જમીન વર્ષોથી અમે ખેડિયા કરીએ ને એ લોકો કંપણ કરવા આવ્યા. કંપણ કરવા આવ્યા તો એ લોકો કહે કે અમારી જગ્યા નામે ચડી ગયેલી, દસ્તાવેજ અમારા નામે ચડી ગયેલી, આ બેન અમારી જમીન. આ લોકો બોલે. અમે કેમ તમે માલિક લઈ આવો નહીં, જમીનના માલિક લઈ આવો તો માલિકને અમે પૂછીએ ને કે તમને જમીન કોને વેચી, બરાબર ને? અમે
અને પૈસા આપે તે પણ નહીં સબૂત આપે.
કરીને તે લોકોને પૈસા આપેલા, તે લોકોના છોકરા બનાવ્યા અને અમે અભણ રહ્યા. મારા છોકરા, અમે ખેતી જ કર્યા કીધી, પૂરાથી ખેતી ને ખેતી જ કર્યા કીધી. સાસુ સસરા મરી ગયા ત્યારથી અમે ખેતી જ કરી, ખેતી ને ખેતી જ. એટલે અમે ખેતીને અમને હક.
દાદરા અને નગર હવેલી રાજ્ય કોંગ્રેસ કાર્યાલય ખાતે ગલોંડા પંચાયત વિસ્તારના ભાજપના કટ્ટર સમર્થક પંચાયત સભ્ય અને છેલ્લી સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં ભાજપ તરફથી જિલ્લા પંચાયતના ઉમેદવાર ગણેશભાઈ ભુજારા તેમના સેંકડો સમર્થકો સાથે કોંગ્રેસ પક્ષમાં જોડાયા. આ પ્રસંગે દાદરા અને નગર હવેલી રાજ્ય કોંગ્રેસ સમિતિએ ગણેશભાઈ અને તેમના સમર્થકોનું કોંગ્રેસ કાર્યાલય ખાતે ખૂબ આનંદથી સ્વાગત કર્યું.
કોંગ્રેસ પક્ષના પ્રમુખ પ્રભુ ટોકિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ એવા સાથીઓનું ભવિષ્ય સુનિશ્ચિત કરશે જે સંઘર્ષના સમયે કોંગ્રેસ પક્ષ સાથે હાથ મિલાવીને ચાલશે, પછી ભલે તે ચૂંટણી હોય કે સંગઠન, દરેક જગ્યાએ સંઘર્ષ કરી રહેલા સાથીઓને મોટી જવાબદારીઓ સોંપવામાં આવશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જે સાથી પક્ષમાં જોડાઈ રહ્યા છે અને રાજ્યના લોકોના હકો માટે લડવા અને સંઘર્ષ કરવા માટે કોંગ્રેસનો ખેસ પહેરી રહ્યા છે તેમને જરાય ચિંતા ન કરવી જોઈએ. કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સમગ્ર સમિતિ તે સંઘર્ષ કરી રહેલા સાથીના ભવિષ્યની ખાતરી કરવા માટે કાળજી લેશે. કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષે કહ્યું કે અમારું એક લક્ષ્ય છે, અધિકારીઓની તાનાશાહીમાંથી મુક્તિ મેળવવા માટે આપણા પૂર્વજોની જેમ ફરી એકવાર લડવાની જરૂર છે. આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી લોકોના અધિકારો માટે સંઘર્ષ કરશે, આંદોલન કરશે, રેલીઓ કરશે, ધરણા પર બેસશે. આ પ્રસંગે મહેશ ધોડી, દિગેશ જોશી, રમણ કાકવા, હારૂન સુમરા, જયંતી કોલા, સુભાષ ખારપડિયા, દિલીપ, ગણેશ ભુજાડા અને સેંકડો સમર્થકો કોંગ્રેસ કાર્યાલય ખાતે હાજર રહ્યા હતા.
આજે દાદરા નગર હવેલી પ્રદેશ કોંગ્રેસ કમિટીના કાર્યાલય ઉપર અમારી વચ્ચે આજે ગલોંડા પંચાયતના આ વિસ્તારના એક નામચીન ફેસ, જે બીજેપી સાથે છેલ્લા 20-25 વર્ષથી સભ્ય રહી ચૂકેલા, જિલ્લા સદસ્યની પ્રત્યાશીમાં રહી ચૂક્યા છે. ગઈ લાસ્ટ જે ચૂંટણી હતી એમાં એ પ્રત્યાશી તરીકે પણ રહ્યા અને આ વિસ્તારના ભાજપના કટ્ટર અગ્રણી ગણેશભાઈ ભુજાડા આજે એમને છેલ્લા ઘણા સમયથી અમારી બેઠક થતી હતી, ચર્ચા કરતા હતા અને આજે કોંગ્રેસ પાર્ટી સાથે વિશ્વાસ રાખી પ્રભુભાઈના પ્રભુ ટોકિયાના લીડરશીપમાં આજે એમના સેંકડો સમર્થકો સાથે કોંગ્રેસમાં પ્રવેશ કર્યું છે, જેમને હું દિલથી ગણેશભાઈ ભુજાડા અને એમની આખી જે સમર્થક એમની ટીમ આવી છે, અમારા પ્રદેશ કોંગ્રેસ કમિટી વતી અમે એમનું સ્વાગત કરીએ છીએ. બિલકુલ મજબૂતી અહીંયા એકદમ ટોટલી બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં 10% પર જ આવી ગઈ છે. ગણેશભાઈ જેવા મજબૂત, જે ભાજપના સૌથી સક્રિય અને ભાજપના ફેસ, એમની આઈડેન્ટિટી ગણેશ ભુજાડા એટલે બીજેપી. બીજેપી આ ગ્રાઉન્ડ પંચાયતમાં બીજેપી નામ લેવાય એટલે ગણેશ ભુજાડા નામ હોય. જ્યારે એ વ્યક્તિ જ આવી ગયા હોય તો બીજેપી માટે તો અહીંયા સભ્ય શોધવા માટે પણ તકલીફ પડશે.
પોતે નક્કી કર્યો કે આપણે ગામનો અને આપણે સમાજનો હક અધિકાર જે છે તે બચાવી રાખવાનો છે, ટકાવી રાખવાનો છે. તે કોણ કરી શકે? તો પ્રભુ ટોકિયા કરી શકે. આ મને વિશ્વાસ છે.
તો આ રીતે મેં આ કોંગ્રેસ પાર્ટી જોઈન્ટ કરી છે. પ્રભુભાઈ ટોકિયા હાથે જોઈન્ટ થયો છે ને આ ગણેશ ભુજાડો એકલો જ નહીં જોઈન્ટ થયો. મેં પહેલાં કીધું તેમ આખી નગર હવેલીને જનતા જોઈન્ટ થયેલી છે, પણ તે કોઈને દેખાતો નહીં મળે. આ જ્યારે આ ઇલેક્શન થશે ને તેનું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર પ્રભુ ટોકિયા હાથે અને કોંગ્રેસ પાર્ટી હાથે આખી નગર હવેલીની જનતા જોડેલી.
10 તારીખ સુધીમાં બધી જ કાર્યવાહી એ લોકોએ પૂર્ણ કરવાની છે અને 10 દિવસ એના માટે આપેલા છે સાંભળવા માટે અને એના કરવા.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા વલસાડ જિલ્લા કોંગ્રેસમાં હવે રાજકીય ધમધમાટ વધી રહ્યો છે. જિલ્લાના નવા પ્રમુખની વરણી બાદ હવે કોંગ્રેસના જિલ્લાનું સંગઠનની રચના પણ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત તાલુકા પ્રમુખો અને શહેર પ્રમુખોની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પારડી તાલુકા અને પારડી શહેરની સાથે વાપી તાલુકા અને વાપી શહેર પ્રમુખની પસંદગી માટે કોંગ્રેસની વિશેષ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસના અગ્રણી પુનાજી ગામિત સાથે વલસાડ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશન પટેલ અને અગ્રણીઓ આ સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક નવા સંગઠનની રચના અંગે સમજ આપવામાં આવી હતી અને વાપી અને પારડીના નવા શહેર કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા પ્રમુખોની વરણી માટે ઈચ્છુક ઉમેદવારોને રજૂઆતો સાંભળી ઉમેદવારી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી.
રાહુલ ગાંધીએ જે રીતેનું સંગઠન સૃજનનું જે અભિયાન ચલાવવાની જે પ્રક્રિયા શરૂ કરાઈ છે, એ સંગઠન સૃજન પ્રમાણે વલસાડ જિલ્લાથી અમે શરૂ કરી છે. પારડી અને વાપી શહેર અને ગ્રામ્ય વિસ્તારના તમામ આગેવાનો જોડે સંગઠન સૃજન અભિયાનની આપલે કરી, માહિતી આપી. વાપી મહાનગરપાલિકાની ચૂંટણી આવનારી છે, એની અંદર કોંગ્રેસ પરિવારના તમામ કાર્યકર્તાઓ કામે લાગી જાય અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પણ ડિસેમ્બરમાં આવી રહી છે, ત્યારે આવા સંજોગોમાં સંગઠનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને સંગઠનની પ્રક્રિયા શરૂ કરી તમામ સ્થળોએ કોંગ્રેસ લડે અને કોંગ્રેસનો વિજય થાય એ દિશામાં કામગીરીનું સંગઠન સૂચન કરવામાં.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.